અંદર ચૌદ કબડ્ડીમાં સિલ્વર મેડલ જીતી ગામનું ગૌરવ વધાર્યું પ્રાથમિક શાળાના નહરના યુવા કબડ્ડી ખેલાડીઓએ ગુજરાત રાજ્ય કક્ષાએ શાનદાર પ્રદર્શન કરીને સારા તેમજ સમગ્ર ગામનું નામ રોશન કર્યું છે તાજેતરમાં એસજીએફ સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા અંતર્ગત જૂનાગઢ મુકામે યોજાયેલી રાજ્ય કક્ષાની અંદર ચૌદ કબડ્ડી ટુર્નામેન્ટમાં સારાના બાળકોએ ઉત્કૃષ્ટ રમતનું પ્રદર્શન કરી સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો આ મેડલ વિજેતા ખેલાડીઓમાં આયાન ઇબ્રાહીમ પટેલ વિરાજ સહદેવભાઈ મકવાણા અને ધનુજ મનહરભાઈ મકવાણાના સમાવેશ થાય છે આ સિદ્ધિ બદલ ત્રણેય યુવા ખેલાડીઓને અભિનંદનનો ધોધ વરસી રહ્યો છે વતન ફરતા ફરતા ભવ્ય વિજય મેડલ વિજેતા ખેલાડીઓ પરત સમગ્ર ગામમાં ઉત્સવનો માહોલ સર્જાયો હતો ગામના યુવાનો વડીલો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈને આ ગોળો સારી ખેલાડીઓને વધાવ્યા હતા ગામની શેરીઓમાં ખેલાડીઓનું ભવ્ય વિજય સરગસ કાઢવામાં આવ્યું હતું જેમાં ધોલ નગારાના તાલે ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા રમત રમત ક્ષેત્રે નહાર શાળાનું ગૌરવશાળી પ્રદર્શન નોંધનીય છે પ્રાથમિક શાળાના નહાર રમત ગમત ક્ષેત્રે સતત ઉત્તમ પ્રદર્શન કરતી રહે છે અત્યાર સુધીમાં શાળાએ રાજ્ય કક્ષાએ ગોલ્ડ મેડલ ત્રણ સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ સહિત કુલ પાંચ મેડલ મેળવીને એક ગૌરવશાળી સિદ્ધિ પ્રાપ્ત કરી છે આ સફળતાનો શ્રેય શાળાના શિક્ષકો આચાર્ય શ્રી અને કોચ ઉત્સાહી ગ્રામજનોને જાય છે આ સિદ્ધિ બદલ શાળાના શિક્ષકો આચાર્ય શ્રી અને ગ્રામજનોએ ખેલાડીઓ અને તેમના કોચને અભિનંદન પાઠવ્યા હતા કબડ્ડીના યુવા ખેલાડીઓએ ગામના ગૌરવની લાગણી અપાવી છે અને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાનું બન્યા છે આજરોજ રોજ ગામમાં ખૂબ સુંદર વાતાવરણ ઉત્સવનો માહોલ છે કારણ કે ગઈકાલે જૂનાગઢ મુકામે યોજાયેલ એસ આઈ કબડ્ડી અંડર ફોર્ટીન ભાઈઓની ટુર્નામેન્ટ યોજાય આ ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાની સિલેક્શન ટીમ પાર્ટિસિપેટ થયેલ હતી આ શાળા પ્રાથમિક મિસળા નહારના ત્રણ વિદ્યાર્થીઓ પણ આ ટીમમાં હતા તો ખૂબ સુંદર પ્રદર્શન કરી અને ગુજરાત રાજ્યમાં આ સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલો છે આ ગુજરાતમાં સેકન્ડ નંબર પ્રાપ્ત કરેલો છે આ ગામની વાત કરું તો આ ગામમાં ખૂબ ઉત્સવનો માહોલ છે ગામમાં ગ્રાઉન્ડ ઉપર સાંજે લગભગ ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓ રમતગમતનો અભ્યાસ કરતા રહેલા છે પ્રાથમિક મિસળા નહારમાં અત્યાર સુધી એક ગોલ્ડ ત્રણ સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ છે ખેલ મહાકુંભમાં પણ આ શાળાના વિદ્યાર્થીઓ દર વર્ષે બે અઢી લાખ રૂપિયા ઈરામ સ્વરૂપે પ્રાપ્ત કરે છે આમ ગુજરાત રમત કુમર છે રમશે ગુજરાત જીતશે ગુજરાત પણ એ નારાના મેં થોડો કન્વર્ટ કરેલો છે રમશે ના હાથ હાર થેન્ક યુ ભારત માતા કી જય